ચીખલીના મહાવીર જૈન અને બીજા જીવદયા પ્રેમીઓએ ગુજરાતથી મહારાષ્ટ્ર કતલખાને લઈ જવાતી પંદર જેટલી ભેંસોને બચાવી. ચીખલીના જીવદયા પ્રેમી મહાવીર જૈનને બાતમી મળી હતી કે આણંદ જિલ્લાની દૂધ ના આપતી પંદર ભેંસોને ક્રૂરતાપૂર્વક આઈસર ટેમ્પોમાં ભરી ગુજરાતથી મહારાષ્ટ્ર માલેગાંવ આવેલ કતલખાના તરફ લઈ જવાય છે. તો મહાવીર જૈને ચીખલીથી નવસારી બારડોલીના તમામ જીવદયા પ્રેમીઓ ભેગા કરીને નવસારી હાઈવે ઉપર વોચ ગોઠવીને ઊભા રહ્યા હતા. ત્યારે ત્યાંથી પસાર થતો આઈસર ટેમ્પો, જેને રોકતા ટેમ્પોમાં ક્રૂરતાપૂર્વક પંદર ભેંસોને ભરવામાં આવી હતી જણાયું હતું. આ આઈસર ટેમ્પોમાં ભરેલી ભેંસો ગુજરાતથી મહારાષ્ટ્ર માલેગાંવ આવેલ કતલખાના તરફ લઈ જવાતી હતી, જેને ચીખલીથી નવસારી બારડોલીના તમામ જીવદયા પ્રેમીઓ ભેગા થઈને મહારાષ્ટ્ર કતલખાને લઈ જવાતી ભેંસોને બચાવી લેવામાં આવી હતી.
ચીખલી. આજરોજ મને બાતમી, અંગત બાતમીદાર થકી બાતમી મળી હતી કે એક ટેમ્પો આઈસર, જેનો નંબર જીજે ત્રેવીસ એટી ચૌદ આડત્રીસ, જે આણંદ જિલ્લાના સામરખાથી બાખડી જે દૂધ ન આપી શકતી એવી પંદર ભેંસોને એકદમ ભયંકર ક્રૂરતાપૂર્વક ભરી આખી ગાડી તાડપત્રીથી પેક કરી ગુજરાતથી મહારાષ્ટ્ર માલેગાંવ તરફ આવેલ કતલખાના તરફ લઈ જતી હતી. એ બાતમી મળતા તાત્કાલિક રાત્રે ચીખલીથી નવસારીના અને બારડોલીના તમામ જીવદયા પ્રેમીઓને ભેગા કરી વોચમાં ઊભા હતા. ત્યારે રાત્રે બે વાગ્યે પિસ્તાલીસ મિનિટે એટલે પોણા ત્રણ વાગે આસપાસ અમને બારડોલી ધુલિયા ચોકડી ઉપર ગાડી દેખાતા ગાડીનો પીછો કર્યો. બારડોલી ટાઉનના કેદારેશ્વર કેદારેશ્વર મહાદેવ મંદિરની આગળ આ ગાડી અમે બ્રિજ ચડતા અટકાવી અને ગાડી સાઈડે કરાવી. ગાડી સાઈડે કરાવ્યા બાદ મેં મારા મોબાઈલથી સુરત જિલ્લા કંટ્રોલ નંબર પર ફોન કરી બારડોલી ટાઉનની પીસીઆર મંગાવી. અત્યારે બારડોલી ટાઉનમાં ગાડી લઈ આવ્યા છે. તમે ગાડી જોઈ શકો છો, એકદમ ગાડી આખી પેક છે તાડપત્રીથી. કોઈ પણ જાતના અંદર પશુઓને શ્વાસ આવે તે રીતની કોઈ પણ જાતના અંદર ખુલ્લું રાખવામાં આવેલ નથી. ને બીજું, એક નાના ટેમ્પામાં ત્રણ ગાડીના પશુ ભરવામાં આવેલા છે. આગળની વધુ તપાસ બારડોલી પોલીસ કરી રહી છે.